આજીવન શિક્ષક પૂજ્ય સીતારામ બાપુના અધ્યક્ષ સ્થાને વાલીઓનું સન્માન. ભાવનગર શિશુવિહાર પરિસરમાં સ્વાતંત્ર્ય સેનાની શ્રી પ્રેમશંકરભાઈ ભટ્ટ બાલમંદિરના ઉપક્રમે તા. સોળ એપ્રિલના રોજ સત્રાંતોત્સવ યોજાઈ ગયો. આ પ્રસંગે આજીવન શિક્ષક અને રાષ્ટ્રપતિ સન્માનિત પૂજ્ય સીતારામ બાપુના અધ્યક્ષસ્થાને છ જાગ્રત વાલી તેમજ બાળ કેળવણી સાથે વર્ષભર નિષ્ઠાથી જોડાયેલ પાંચ શિક્ષકોનું અભિવાદન થયું હતું. બાળકોને નિયમિત રીતે બાલ મંદિર પરિસરમાં કાળજીથી લાવવા મૂકવાની વ્યવસ્થા કરતા રિક્ષા ચાલકોનું પણ પાસઠ બાળકોના વાલીઓની પ્રેરક હાજરીમાં અભિવાદન કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું. શિશુવિહાર સંસ્થાના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ દવેની પ્રેરક ઉપસ્થિતિમાં બાળકો દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ અને વેશભૂષાને માણવા માટે શહેરના બસો પચાસથી વધુ નાગરિકો પધાર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંકલન શ્રી અંકિતાબેન ભટ્ટ દ્વારા થયું. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.